ભરૂચ ક્રિકેટ એસોસિએશન દ્વારા આયોજિત કેન્ડલ ગ્રુપ ભરૂચ પ્રીમિયમ લીગ સીઝન 3નું સફળ આયોજન કરાયું હતું. ભરૂચ ક્રિકેટ એસોસિએશન દ્વારા છેલ્લા 3 વર્ષથી આયોજિત ભરૂચ પ્રીમિયમ લીગ સિઝન 3ની ફાઇનલ મેચ ઉમરવાડાના બુરહાની સ્પોર્ટ્સ ક્લબ ખાતે ગુજરાત લાયન્સ અને વાગરા વોરિયર્સની ટીમ વચ્ચે રમાઈ હતી, જેમાં ગુજરાત લાયન્સનો 30 રનથી વિજય થયો હતો. ભરૂચ જિલ્લાના ક્રિકેટ ઇતિહાસમાં હજારો લોકો ફાઇનલ મેચ જોવા આવ્યા હોય એવો આ પહેલો પ્રસંગ બન્યો હતો. આ ટુર્નામેન્ટનું દરેક મેચોમાં લેટેસ્ટ ટેકનોલોજી દ્વારા ચાર કેમેરા સાથે લાઈવ પ્રસારણ પણ કરવામાં આવ્યું હતું. ફાઇનલ મેચના અંતે ઇનામ વિતરણ પ્રસંગે ભરૂચ ક્રિકેટ એસોસિએશનના પ્રમુખ દુષ્યંત પટેલ, ગુજરાત ક્રિકેટ એસોસિએશનના ઉપપ્રમુખ હેમંત કોન્ટ્રાક્ટર, ભારતીય ટીમના પૂર્વભૂત ખેલાડી રાકેશ પટેલ, ટુર્નામેન્ટના ટાઇટલ સ્પોન્સર કેન્ડલ ગ્રુપના ચેરમેન ઉમેશ વિઠલાણી, ઝામ્બિયન ક્રિકેટ યુનિયનના સભ્ય ફિરોઝ આગાઝ, ભરૂચ ક્રિકેટ એસોસિએશનના માનદ મંત્રી ઇશ્તિયાક પઠાણ, ઉપપ્રમુખ મનીષ નાયક તથા બીસીએના અન્ય સભ્યો હાજર રહ્યા હતા. આ લીગને સફળ બનાવવા સંદીપ વિઠલાણી, ઉત્પલ રાણા, નિશાંત મોદી, અમર સહદાતપુરી, નવેન્દુ ગોયલ, કેતન ભાલોદવાલા, દર્શન સહદાતપુરી, પવન ત્રિવેદી, ફારૂક ફૂલે, મકબુલ પટેલ ઉમરાજવાલા, નિસર્ગ પરમાર, મહેફૂઝ પટેલે ખૂબ જહેમત ઉઠાવી હતી. નાદુરસ્ત તબિયત હોવા છતાં કેન્ડલ ગ્રુપ ભરૂચ પ્રીમિયમ લીગ સિઝન 3ને ભવ્ય સફળતા અપાવવા બદલ ભરૂચ ક્રિકેટ એસોસિએશનના પ્રમુખ દુષ્યંતભાઈ પટેલે ટુર્નામેન્ટના ચેરમેન અને ભરૂચ ક્રિકેટ એસોસિએશનના ઉપપ્રમુખ ઇસ્માઇલ મતાદારની ખૂબ પ્રશંસા કરી હતી અને અભિનંદન પાઠવ્યા હતા.